પ્રિમોન્સૂનની કામગીરીના નામે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર, માત્ર કાગળ ઉપર ચાલતી કામગીરી. વડોદરાના ભૂખી કાસ ઉપર ગરનાળાનો રોડ બેસી ગયો, મોટી દુર્ઘટના થવાની ભીતિ સેવાઈ. સ્માર્ટ સિટી વડોદરા શહેરમાં પ્રથમ વરસાદે જ પાલિકાની પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ઉઘાડી પાડી દીધી છે, ત્યારે હવે એક બાદ એક વિવિધ વિસ્તારોમાં ભૂવા, ગાબડા અને રોડ બેસી જવાના બનાવો સામે આવી રહ્યા છે. ત્યારે નવાયાર્ડના પાવન પાર્ક પાસે આવેલ ભૂખી કાસ ઉપરના ગરનાળાનો રોડ બેસી જતા સ્થાનિક કોર્પોરેટર સહિત જાગૃત નાગરિકે તીખા શબ્દોમાં પ્રહારો કરી તંત્ર સામે નારાજગી દર્શાવી હતી.
ભુવાનું તો માત્ર નામ છે, ભુવા કરતા પણ મોટું આખે આખું આ ગરનાળાની બાજુનું રોડ બેસી ગયો છે. આ ભૂખી કાસની ઉપરનું ગરનાળું છે, નવા યાર્ડ પાવન પાર્ક પાસેનું. છેલ્લા ઘણા સમયથી અમારી માંગણી હતી કે ભાઈ, આ ગરનાળુને પહોળું કરવામાં આવે, ગરનાળું દૂર લઈ જવામાં આવે, કારણ કે રોડથી પંદર થી વીસ ફૂટ આ ગરનાળું અંદર છે. એને દૂર કરવામાં આવે તો રોડના માપે માપ એ ગરનાળું દૂર જાય. પરંતુ એ કામ પણ છેલ્લા એક વર્ષથી મંજૂર હોવા છતાં પણ આ કામગીરી કરવામાં આવી નથી રહી. સાથે સાથે તમે જુઓ કે માત્ર ટુ વ્હીલર નીકળી શકે એવી પરિસ્થિતિ છે આ રોડ પર. અહીંયા નજીકમાં સૌરાષ્ટ્ર લેવા પટેલ સમાજની વાડી છે, એની બાજુમાં નિઝામપુરા અતિથિ ગૃહ છે, આ પાછળ રેસિડન્સ વિસ્તાર છે, આખો સંતોકનગર છે, પાવન પાર્ક છે. તમે જુઓ કે આ આની પરિસ્થિતિ અત્યારે કદાચ કોઈ ભારદારી વાહન આવે કે કોઈ ફોર વ્હીલર આવે તો સો ટકા આમાં બેસી જાય, જાનહાનિ થવાની સો ટકા શક્યતા છે. ભારતીય જનતા પાર્ટીના શાસનમાં માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એ સાબિત થઈ રહ્યું છે, કારણ કે પ્રી મોન્સૂનની કામગીરીના નામે જ્યારે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થતો હોય અને માત્ર કાગળ પર કરોડો રૂપિયાનો ખર્ચો બતાવવામાં આવતો હોય, તો કામગીરીના નામે માત્ર ને માત્ર ભૂવા મળી રહ્યા છે, માત્ર ને માત્ર ખાડા મળી રહ્યા છે. અને આ પ્રકારના રોડો જો બેસી જતા હોય તો આ ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારનો બહુ મોટો નમૂનો છે. અને આવનારા દિવસોમાં તાત્કાલિક આની સમારકામની કામગીરી અને જે પણ અમારી માંગણી છે કરવામાં નહીં આવે તો કમિશનર સાહેબ પાસે પણ અમે આ વિસ્તારના તમામ નાગરિકોને લઈ અને ઉગ્ર રજૂઆત કરીશું. એવી અમારી માંગણી કે તાત્કાલિક આ કામગીરી થવી જોઈએ.